ભાદરવી પૂનમ મહામેળામાં કલોલના જય બજરંગબલી માલિશ સેવા કેમ્પનો અનોખો સેવા યજ્ઞ. છેલ્લા 27 વર્ષથી ચાલતા માલિશ સેવા કેમ્પનો લાભ લઈ રાહત અનુભવતા યાત્રિકો. ભાદરવી પૂનમ મહામેળામાં કલોલના જય બજરંગબલી માલિશ સેવા કેમ્પ દ્વારા અનોખો સેવા યજ્ઞ. છેલ્લા 27 વર્ષથી ચાલતા માલિશ કેમ્પનો લાભ લઈ રાહત અનુભવી રહ્યા છે યાત્રાળુઓ. ભાદરવી પૂનમના મહામેળામાં અંબાજી ખાતે અસંખ્ય યાત્રાળુઓ મા અંબાના દર્શનાર્થે આવે છે. આ મહામેળા દરમિયાન યાત્રાળુઓ પગપાળા સંઘ લઈ અને માતાજીના દર્શન માટે આવતા હોય છે. આવા યાત્રાળુઓ માટે રસ્તામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા કરવામાં આવતી હોય છે. ત્યારે કલોલના જય બજરંગબલી માલિશ સેવા કેમ્પ દ્વારા અનોખો સેવા યજ્ઞ કરવામાં આવે છે. છેલ્લા 27 વર્ષથી યાત્રાળુઓની માલિશ કરી થાક ઉતારવામાં આવે છે. અંગે વાત કરતા માલિશ કેમ્પના આયોજક વિષ્ણુભાઈ પટેલ જણાવે છે કે છેલ્લા 27 વર્ષથી અમે આ જગ્યાએ માલિશ કેમ્પનું આયોજન કરીએ છીએ, જ્યાં અનેક યાત્રાળુઓ દરરોજ માલિશ કેમ્પનો લાભ લે છે. યાત્રાળુઓ આ કેમ્પનો લાભ લઈ રાહત અનુભવે છે. આ સ્થળ ઘાટી જેવું છે, તે માટે યાત્રાળુ પણ થોડીવાર આરામ કરી અને રાહત અનુભવે છે અને ઘણા લોકો અમને આશીર્વાદ પણ આપે છે કે તમને ઘણા વર્ષથી અહીં આ સેવા કરતા જોઈએ છીએ.
જગતજનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમના પવિત્ર મેળાના ત્રીજા દિવસે આજરોજ અંદાજિત 4,90,000 જેટલા લાભાર્થીઓએ માના દર્શનનો લાભ લીધો છે. અંદાજિત 3.5 લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજન કેન્દ્રો ચાલે છે તેમાં પણ અંદાજિત 85,000 જેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો છે. તમામ શ્રદ્ધાળુઓ, તમામ પગપાળા સંઘો ખૂબ સુખરૂપ આસ્થા સાથે માતાના દર્શનનો લાભ લઈ રહ્યા છે તથા ભાદરવી પૂનમનો આ જે પવિત્ર મેળો છે એમાં અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે. ધન્યવાદ.